હરિઓમ, ધન્યવાદ. પરમ પૂજ્ય સંત શ્રી વીર મેઘમાયા, આપણા ઈષ્ટદેવ બાબા રામદેવ પીર, પરમ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને એકમાત્ર આપણા સામાજિક બંધારણને ટકાવી રાખવા માટે આપણી માતૃ સંસ્થા બનાવી અને અત્યાર સુધી સ્થાપના કર્યા બાદ અત્યાર સુધી પણ એ ટકાવી રાખવામાં જે જે આપણા મહાનુભાવોએ, વડીલોએ આપણી એકમાત્ર માતૃ સંસ્થા મુંબઈ મેઘવાળ પંચાયત માટે ભોગો આપ્યા છે, સમય અને પૈસા વેડફ્યા છે, એ દરેકે દરેકને મારા હૃદયપૂર્વક સાષ્ટાંગ દંડવત પ્રણામ. આજે ઘણા દાયકાઓથી આપણી પંચાયત ચાલે છે. લગભગ સિત્તેર વર્ષની ઉપર આઝાદી પહેલાથી આપણા બાપ દાદાઓએ આપણી સામાજિક વ્યવસ્થા ટકાવી રાખવા માટે પંચાયતની સ્થાપના કરી હતી અને એ પછી કેટલાય આધ્યાત્મિક રીતે સક્ષમ, સામાજિક રીતે સક્ષમ, શૈક્ષણિક રીતે સક્ષમ એવા અત્યાર સુધીના કેટલાય જ્ઞાની અને મહા મહાનુભાવી લોકોએ આપણી આ સામાજિક વ્યવસ્થાને ટકાવી રાખી. પરંતુ આજે આખી સમાજમાં આપ જે જોઈ રહ્યા છો કે છેલ્લા છ થી સાત વર્ષમાં જે આપણી મુંબઈ મેઘવાળ પંચાયતનું ફક્ત મુંબઈમાં નહીં પરંતુ દેશ દેશાવરમાં બી આપણને શરમાવી દે એવું જો કોઈ વાતાવરણ બનાવ્યું હોય તો આ છ થી સાત વર્ષના સમયગાળા દરમિયાન જ બની બેઠેલા એકમાત્ર પ્રમુખ અને જે આ મારા આગળના પ્રવક્તાઓ કહી ગયા એ પ્રમાણે અને આખી સમાજ જાણે છે એ પ્રમાણે કે એકમાત્ર પ્રમુખ, બોગસ પ્રમુખ રવિ ધારિયાએ આખી સમાજનો ગોવાળિયો વાળી દીધો છે. આજે આપણા બાપ દાદાઓએ કહેવત કીધી હતી કે ટોપલામાં એક કેરી ખરાબ હોય ને એક, તો આખો ટોપલો ખરાબ કરી નાખે. અને ખરેખર એ એકવીસમાં વીસે વીસ કેરી એકદમ બહુ સારામાં સારી હતી, કેસર કેરી હતી, કેસર કેરી. એ વીસે વીસ કેરીને ક્યાંય બીથી ચૂસો, એના કાર્યો, એની વાણી, એના વર્તન, એનામાં મીઠાશ જ નીકળે. એના વીસે વીસ પદાધિકારી એવા હતા. પણ આ એક બોગસ કેરી, રવિ ધારિયા રૂપી લંગડી કેરી, ખરાબમાં ખરાબ કેરીએ બધી કેરીનો ટોપલો તો ખરાબ કર્યો, પણ આખી સમાજમાં ભુવાડે વાળી દીધો, આખી સમાજ વેરવિખેર કરી નાખી છે. આજે ઓલો આપણા બાપ દાદાએ બીજી બી એક કહેવત કીધી છે કે આ ગાંડી હાથીને શિખામણ દેવા આલી. આજે એના પોતાના ચેરિટીમાં નામ ચડ્યા નથી અને હમણાં બે કલાક પહેલા વિડીયો બહાર પાડે છે કે નાલાસોપારા વિભાગ અઠ્ઠાવન ના જે કોઈ બી પદાધિકારીઓ એ સોગંદવિધિ કરશે એને કેન્દ્રીય પંચાયત માન આપશે નહીં. ના ભાઈ, તો તને જ પોતાને માન આપ્યું નથી, તને ચેરિટી કમિશનરમાંથી રિજેક્ટ કરી નાખવામાં આવ્યા છે, તો તમે કોણ માન આપવા વાળા? એટલે આ એક જ માણસ છે, હું વારંવાર મારા ભાષણોમાં કહેતો હતો કે એક જ માણસ જે પોતાની એની માનસિકતા રાજાશાહી, તાનાશાહી અને ઠોકશાહી અને હુકુમશાહીની માનસિકતા લઈને જે સમાજમાં વર્તન કરે છે, એના કારણે આખો સમાજ વેરવિખેર થઈ ગયો છે. વાલા મિત્રો, બે હજાર અને અઢારની ચૂંટણીઓ થઈ ગયા પછી આપ સર્વે સારી રીતે જાણો છો કે આજે મહાલક્ષ્મી અને તુલસીવાડી વિસ્તારમાં જે વિકાસનું કામ ચાલુ છે અને એમાં એ લોકોનો જે સિંહ ફાળો છે, એ લોકોની જે આગેવાની છે, એને લઈને એ લોકોની સાથે બિલકુલ કોઈ જાતનું સમાધાન કરાય એમ હતું નહીં. તે છતાં પણ સામાજિક વ્યવસ્થાને ટકાવી રાખવા માટે જયસિંહભાઈ જેવા અને એવા ઘણા વડીલોના કહેવા પ્રમાણે અને સમાજના ઉજ્જવળ ભવિષ્ય માટે મેં અને મારી ટીમે સમાધાન કરવાનું નક્કી કર્યું હતું. આપ સર્વે સારી રીતે જાણો છો. એ સમાધાનમાં ખરેખર મને એમ થયું હતું કે રવિ ધારિયાના, કારણ કે આપણે બધા વોટ્સઅપ પર વાંચીએ છીએ કે એના બધા સલાહકાર કોની જેવા હતા ખબર છે? આ દુર્યોધનના મામા, શકુની મામા, એની જેવા સલાહકાર એના બધા હતા કે ભાંજે છે તો ભાંજે કે છે, કે ભાંજે આઠ તો ભાંજે કે આઠ. તો મને એમ થયું કે ચાલો સમાજના હિત માટે ભલે અમારી કેટલી બી બદનામી થાય, એને કાંઈ ને કાંઈ સારી સલાહ બી આપશું અને જે આધ્યાત્મિક ને ધાર્મિક જ્ઞાન છે, જે કર્મના સિદ્ધાંતનો જે કાંઈ નિયમ છે એ બી સમાજ સમજાવશું તો સમાજમાં થોડું સારું કામ થશે. અમે અમારી પાસે રહેલા તમામે તમામ પેપરવર્ક, એ આપણે જે કાંઈ ઝૂંપડું લીધું છે એના તમામે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ મારી પાસે હતા, એ તમે બધા સાક્ષી છો. એ સમાધાનમાં મેં એકદમ નિસ્વાર્થ ભાવે એમને સુપ્રીત કરી દીધા.
પરંતુ એમની જે માનસિકતા, રવિ ધારિયાની માનસિકતા કે યુઝ એન્ડ થ્રો, એની જે આદત છે કે માણસનો પેલા યુઝ કરી લો, એની પાસેથી કામ કઢાવી લો અને કામ નીકળી જાય એટલે એનો થ્રો કરી દો. અને આજે એ પ્રમાણે એને કર્યું. ત્રણ થી ચાર મહિના મારી સાથે બરોબર વ્યવહાર રાખ્યો અને એ વ્યવહારમાં આપ સર્વે વિભાગ અઠ્ઠાવન ના પદાધિકારીઓ અને સભાસદો સારી રીતે જાણો છો કે મેં પોતે એમની સાથે આ જ હોલમાં પ્રયત્ન કર્યા હતા કે વહેલામાં વહેલી તકે લોકશાહી ઢબે આપણી ચૂંટણી થઈ જાય એ પ્રયત્ન કર્યા હતા. પરંતુ ખરેખર નાલાસોપારા વિભાગ અઠ્ઠાવન ના દરેકે દરેક સભાસદ અને પદાધિકારીઓને ખરેખર ધન્યવાદ આપું છું. આપની સહનશીલતા અને આપનો સંયમ કે આપને બે બે અઢી અઢી વર્ષ, એટલું તો કોઈ તમને કહું ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા આજે તમારા બધાના પ્રયત્ન બાદ કોઈ એટલું લબડતું નથી. તમે એટલું બધું એને લબડ્યા, આજીજી કરી, અરજીઓ આપી, મિટિંગો લીધી, કોઈ વસ્તુ બાકી રાખી નથી. તે છતાં પણ એ માણસે એ પોતાની જાતને ખૂબ જ હોશિયાર અને શાણા સમજે છે અને એ છે પણ એ અંગ્રેજોની નીતિ વાપરે છે, ડિવાઈડ અને રૂલ, ભાગલા પાડો અને રાજ કરો. એને એવું જ કર્યું, કારણ કે તમારી જેવા બધા કાર્ય સમ્રાટ પદાધિકારી જો એ ચૂંટણી કરાવી નાખે અને તમે બધા ચૂંટાઈને આવી જાઓ તો એનું કેન્દ્રીય પંચાયતમાં પાછું બી આવે એમ નતું. એટલે એને ફક્ત વિભાગ અઠ્ઠાવન નહીં, પરંતુ આખી મુંબઈમાં સિત્તેરે સિત્તેર પંચાયતમાં ડિવાઈડ એન્ડ રૂલની, ભાગલા પાડો અને રાજ કરોની નીતિ વાપરી છે. અને દરેકે દરેક જગ્યાએ નવા નવા પદાધિકારી ઊભા કરીને દરેકે દરેક વિભાગમાં ભાગલા પાડ્યા છે. અને વાલા મિત્રો, હું આપ સૌને કહી દઉં છું કે કાયદેકીય કોઈ કોઈ બી બાબતથી આપને અમારા ત્રણેયનું વચન છે, કોઈ બી કાયદેકીય બાબતથી તમને ડરવાની જરૂર નથી. અને નાલાસોપારાના દરેકે દરેક પદાધિકારી અને સભાસદોને મારી વિનંતી છે કે હવે પછી મુંબઈ મેઘવાળ પંચાયત વિભાગ અઠ્ઠાવનના જે કાંઈ પણ લગ્નના, સારા ભલા પ્રસંગના કે મૃત્યુના તમે લાગા આપો તો અત્યારે જે અગિયાર પદાધિકારીઓએ સોગંદવિધિ કરી છે એને જ તમે આપજો, કારણ કે અત્યારે પણ એ લોકોએ સોગંદવિધિ કરી છે, એનો ડંકો બોલાય છે અને ભવિષ્યમાં પણ એ જ રહેવાના છે.
રવિ ધારિયા કે એની કોઈ ટીમ આ લોકોને ભવિષ્યમાં પણ હટાવી શકવાની નથી. અને વાલા મિત્રો, આજે એમનું એક મેં વિડીયો જોયું, એ વિડીયોમાં એ પોતે એમ કહે છે, જયસિંહભાઈ પર બી આક્ષેપ નાખે છે, અરે જયસિંહભાઈએ તો વન મેન શો કર્યું કામ, પણ સામાજિક વ્યવસ્થાને ટકાવી રાખવા માટે વન મેન શો કામ કર્યું, કારણ કે એમનો જે પાંચ વર્ષનો સમયકાળ હતો એ પૂરો તો કરવો એમને. પરંતુ રવિ ધારિયા અને એમના ગણ્યા ગાંઠા માણસોએ પંચાયતની જે ટીમ પોતાના કબજે રાખી છે, એનું મુખ્ય કારણ એક જ છે. હું વારંવાર મારા ભાષણોમાં કહું છું કે તુલસીવાડીના પ્રોજેક્ટમાં મોટામાં મોટો જે ભ્રષ્ટાચાર કર્યો છે, એ જ્યાં સુધી તુલસીવાડીનો પ્રોજેક્ટ પૂરો ન થાય ત્યાં સુધી મુંબઈ મેઘવાળ પંચાયતની પોતાના હાથમાં સત્તા રાખવા માટે એમણે છે ને આ કાર્ય કર્યું છે. વાલા જ્ઞાતિજનો, આજે હું છેલ્લા સાત વર્ષથી કહું છું કે જાહેર સભા લો, જાહેર સભા લો, જાહેર સભા લો, પણ અત્યાર સુધી એક બી રવિ ધારિયાએ જાહેર સભા લીધી નથી. અને અત્યાર સુધીના જેટલા પણ અમારી જેવા પદાધિકારી થઈ ગયા એ લોકોએ જાહેર સભા લઈને ચૂંટણી પંચ બનાવેલું છે. અને આપને ખબર છે, રવિ ધારિયાએ પોતાની મનમાની પ્રમાણે જે ચૂંટણી પંચ બનાવ્યું, બે જણનું ચૂંટણી પંચ બનાવ્યું. એક દિનેશ ગીગાવાઘ. દિનેશ ગીગાવાઘ કોણ? દિનેશ ગીગાવાઘ જેણે લોઅર પરેલમાં આખી પંચાયતને ફેરવિખેર કરી નાખી, એ દિનેશ ગીગાવાઘ. અને અરુણ પડાયા, અરુણ પડાયા કોણ? જેણે તુલસીવાડીમાં બે વખત બોગસ મતદાન કરીને રવિ ધારિયાને ચૂંટાઈ લાવ્યા, એ અરુણ પડાયા. આજે કેન્દ્રીય પંચાયતના ચૂંટણી પંચ જ્યારે જ્યારે બનતું હતું તો એ જાહેર સભા લઈને સર્વાનુમતે નિષ્પક્ષ ચૂંટણી પંચ બનતું હતું, પરંતુ આણે પોતાની મનમાની કરીને એના બે ચૂંટણી પંચ બનાવી નાખ્યા છે. અને ભવિષ્યમાં પણ હું તમને ચેલેન્જ સાથે કહું છું કે જ્યાં સુધી પ્રોજેક્ટ પૂરો ન થાય ત્યાં સુધી પંચાયતને પોતાના કબજામાં રાખવા માટે આ એની માનસિકતા કામ કરી રહી છે. બીજું, અરે એમ કે કે પપ્પુભાઈ ત્રેવીસ લાખ લીધા. એટલે પપ્પુભાઈ ત્રેવીસ લાખ લીધા કે ત્રેવીસ કરોડ લીધા? પણ અમે તો એમ બી સાંભળ્યું છે કે પપ્પુભાઈ તો એક સામાન્ય કાર્યકર્તા છે, એ તો હમણાં પદ પર બી નથી. તમે એની ત્રેવીસ લાખની વાત કરો છો, તો તમે તો પોતે સીએમ ની સાથે પાંચસો કાર્યકર્તાને લઈને હાથમાં ઝંડા લઈને ફોટા પડાવ્યા અને ત્યાં વચન આપ્યું હતું કે આખી મુંબઈની સમાજ મારી સાથે છે. તો અમને તો એવી બી વાત મળી છે કે રવિ તારિયાએ તો કરોડો રૂપિયા લીધા છે. તો ભાઈ એ ક્યાં ગયા, એનો બી હિસાબ આપો તમે. એટલે આપણે કેવું અને કરવું એ બહુ કઠિન છે. પોતાની પર કોકની પર આક્ષેપ લગાડવા પહેલા પેલા પોતે બી જોઈ લો કે પોતે કેટલા તમે દૂધના ધોયેલા છો. આ એકમાત્ર એકમાત્ર બોગસ પ્રમુખ બેઠેલા રવિ તારિયાએ આખી સમાજનો બગાડો કર્યો છે અને એ એક જ એમ સમજે છે કે હું જ માત્ર દૂધનો ધોયેલો અને બાકી બધા ચોર છે, એ એક જ એમ સમજે છે. વાલા મિત્રો, હું તમને કહી દઉં કે આજે એ વિભાગ અઠ્ઠાવન ની ચૂંટણીની વાત કરે છે, વિભાગ અઠ્ઠાવન ની સોગંદ વિધિની વાત કરે છે. અરે તો પેલા પોતાના ઘરમાં તો ઝાંકીને જો, તુલસીવાડીના વિડીયો બહાર પડે છે, લાખો રૂપિયાના ગોટાળા કર્યા છે અને તુલસીવાડી પંચાયતની હજુ સુધી લોકશાહી ઢબે ચૂંટણી થતી નથી. પેલા પોતાના વિભાગની તો કરો. એટલે વિભાગ અઠ્ઠાવન ના પદાધિકારીઓને અને વિભાગ અઠ્ઠાવન માં રહેતા તમામે તમામ સભાસદોને મારી વિનંતી છે કે હવે પછી આ જે પદાધિકારીઓએ અત્યારે સોગંદવિધિ કરી એ જ કાયદેસરના પદાધિકારી છે અને તમે લોકો ભવિષ્યમાં પણ જે કાંઈ પણ લાગા છે એ એમને આપજો. એમનો ઉપયોગ તે શૈક્ષણિક કાર્ય માટે અને ધાર્મિક કાર્યો માટે અને સમાજની ઉન્નતિ કરવા માટે કરશે એવું અમે વચન આપીએ છીએ. વાલા મિત્રો, બોલવાનું ઘણું છે, પરંતુ આજે ભવિષ્યમાં પણ લોકોમાં ખરેખર એ ફક્ત એ માણસની ભૂલ નથી, પરંતુ આજે આખી સમાજને વેર વિખેર થવામાં સમાજની પણ ક્યાંય ને ક્યાંય ભૂલ છે. કેમ છે? આજે એક પંચાયતમાં આપણે દસ પદાધિકારી ગણો, સિત્તેર પંચાયતમાં ગણો તો કેટલા થાય? સાતસો થાય. એક પ્રશ્ન ઉદ્ભવે છે, અરે સાતસો પદાધિકારીમાંથી માની લો સાડી ત્રણસો ન બોલે, સાડી ત્રણસો માંથી માની લો હજુ બીજા પોણી બસો ન બોલે, અરે પણ દસ વીસ પદાધિકારી બી એની જાહેર સભામાં જઈને દસ વીસ પદાધિકારી બી એમની કોઈ બી સભામાં જઈને સામાજિક વ્યવસ્થાના જે કાંઈ બી ગડબડ થઈ છે એનો અવાજ નથી ઉપાડતા. એ સિવાય કોઈ બી જગ્યાએ મયતમાં અને બારમામાં અને કોઈ બી જગ્યાએ એને ચલાવી લેવામાં આવે છે, એટલે ત્યાં એ મોટા બને છે અને ચલાવે જાય છે. એટલે રવિ ધારિયા જે કાંઈ પણ ભ્રષ્ટાચાર કરે છે કે મનમાની કરે છે એના જવાબદાર એ પોતે તો છે, પણ એની સાથે સાથે આખી સમાજ પણ એની જવાબદાર છે. એટલે આવનાર દિવસોમાં તો હું વારંવાર કહું છું કે મુંબઈમાં આપણી મુંબઈ મેઘવાળ પંચાયતનું અસ્તિત્વ રાખવું હોય તો તમને દરેકે દરેક સભાસદને એકે એક કાર્યકર્તાને જાગવું પડશે અને એની પાસે દરેકે દરેક વાતના જવાબ માંગવા પડશે. હમણાં એને ચાર બે કલાક પહેલાના ભાષણમાં અમે લોકે ખાતું સીલ કર્યું એને પણ ખુલાસો કર્યો, પરંતુ સમાધાન થઈ ગયા પછી ખાતું અમે લોકે ખોલાવી નાખ્યું હતું. પણ અત્યાર સુધી જો ખાતું બંધ હોય તો એના જવાબદાર બી રવિ ધારિયા છે, કારણ કે રવિ ધારિયાએ બેંકને પાર્ટી બનાવી છે અને જ્યાં સુધી ધર્માદા આયોગમાંથી ગ્રીન સિગ્નલ નહીં આપે ત્યાં સુધી બેંક ખાતું ખોલવાની નથી. એટલે ઘણી સિવિલ બાબતો હોય છે, ઘણી ક્રિમિનલ બાબતો હોય છે. મેં સાંભળ્યું છે કે હમણાં એમને કોઈ શરીરમાં દેવ આવી ગયા છે તો એ પોલીસ ચોકીએ બી ગયા છે, તો તમે કાંઈ ફિકર કરતા નહીં. એનું કારણ છે કે આપણી જે કાંઈ મેટર છે સિવિલ મેટર છે, ક્રિમિનલ મેટર નથી. પોલીસ આમાં ઇન્ટરફેર કરી શકશે નહીં, એટલે તમને કોઈને ડરવાની જરૂર નથી. અને એ માણસના પોતાના નામ નથી ચડ્યા એટલે જે કે કહી ગયા એ પ્રમાણે એમણે સમાજનો પૈસો અને સમય બરબાદ કરવા માટે પાછી ચેરિટીમાં અપીલ કરી છે અને સમાજનો પૈસો અને સમય બરબાદ કરી રહ્યા છે. એટલે એમની કોઈ વાતમાં ના આવતા આપ હિંમત રાખજો અને આપ સમાજનું કામ કરજો. ફરી એક વખત હું આપના કન્વીનર શ્યામજીભાઈને અને ચૂંટાઈને આવેલા દરેકે દરેક પદાધિકારીઓને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છા આપી મારા શબ્દોને વિરામું છું. હરિ ઓમ. હરે કૃષ્ણ. Thank you.